તે ત્રણમાંથી બે છોકરા અંદર ડૂબ્યા અંતે, ત્રણે ત્રણ ડૂબ્યા અંતે બૂમો પાડતા આજુબાજુ રાહદારી અમતે દોડે અંતે ત્રણ પૈકી બે છોકરાઓને એમને બચાવી લીધા અને એક છોકરો અંદર પાણીના વેણમાં તણાઈ ગયો.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળા નજીક આવેલા આમલેથા ગામે કરજણ કેનલમાં ડૂબી ગયેલા ચૌદ વર્ષીય કિશોર છ દિવસ બાદ પણ લાપતા છે. અગિયાર જાન્યુઆરીની બપોરે આમલેથા મિલ નજીકના પેટ્રોલ પંપ પાસે હાઈવેની વચ્ચેથી પસાર થતી કેનલમાં ત્રણ કિશોરો નાહવા પડ્યા હતા. ત્યારે દોરડું બાંધી કેનલમાં વહેતા પાણીમાં નાહી રહેલા કિશોરો જે દોરડાને પકડીને નાહી રહ્યા હતા તે દોરડું તૂટી ગયું હતું અને ત્રણેય બાળકો કેનલના પાણીમાં ખેંચાઈ ગયા હતા. ત્યારે બચાવો બચાવોની બૂમો સાંભળી કેટલાક પસાર થઈ રહેલા રાહદારીઓ દોડી આવ્યા હતા અને કેનલમાં કૂદી બે બાળકોને બચાવી શક્યા હતા અને એક બાળક પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ઘટનાને આજે છ દિવસ વીતવા છતાં પણ આ બાળકનો કોઈ પત્તો નથી અને હવે આ બાળકને શોધવાની કામગીરી પણ પડતી મુકાઈ છે. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના આમલેથા ગામ પાસે આવેલી કરજણ કેનલમાં અગિયાર તારીખ શનિવારના દિવસે નજીકમાં આવેલી એક મિલમાં કામ કરતા કામદારના ત્રણ બાળકો નાહવા પડ્યા હતા. કરજણના કેનલમાં પાણીમાં તણાવા લાગ્યા હતા. તેમણે બચાવો બચાવોની બૂમાબૂમ કરી હતી. ત્યારે અહીંયાથી પસાર થતા રાહદારીઓએ ત્રણ પૈકી બે બાળકોને બચાવ્યા હતા અને એક બાળક પાણીના વહેણમાં આગળ નીકળી ગયો હતો. ત્યારે સ્થાનિક આમલેથા ગામ અને આસપાસના ગામના લોકો દ્વારા આ બાળકની શોધખોળ કરવાની કોશિશ કરવામાં આવી હતી અને રાજપીપળા નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ પણ એ બાળકને શોધવા માટે આવી હતી. બાળકની ઉંમર ચૌદ વર્ષ હોવાનું કહેવાય રહ્યું છે. એનું નામ છે દીપેશ, પરંતુ એ બાળક મળી આવેલ ન હતો. બીજા દિવસે એસડીઆરએફની પણ મદદ લેવામાં આવી હતી અને એસડીઆરએફની ટીમે પણ અહીંયા આવીને શોધખોળ કરી હતી, પરંતુ એ બાળક મળી આવેલ નથી. આજે પાંચ દિવસ વીતી ગયા છે, પરંતુ લાપતા બાળકનું હજુ કોઈ પત્તો મળ્યો નથી અને શોધખોળ પણ હવે બંધ કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો કે આ કેનલ કરજણ ડેમની જે કેનલ છે આમલેથા ગામ પાસેની, અને અહીંયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો હાઈવે પણ પસાર થાય છે.
એ શનિવારને તારીખ અગિયાર તારીખે બપોરના સમયની અંદર આમલેથા મિલના કામદારોના છોકરા કેનાલમાં નાહવા માટે આવેલા હતા. તેમાંથી ત્રણ જ છોકરા હતા, ત્રણ ત્રણ છોકરા હતા નાહવા માટે આવેલા છોકરાઓ. તેમાંથી ત્રણમાંથી બે છોકરા અંદર ડૂબ્યા અંતે, ત્રણે ત્રણ ડૂબ્યા અંતે પછી એમને બૂમો પાડી, બચાવ બચાવની બૂમો પાડી. બૂમો પાડતા આજુબાજુ રાહદારી અમતે દોડે અંતે ત્રણ પૈકી બે છોકરાઓને એમને બચાવી લીધા અને એક છોકરો અંદર પાણીના વેણમાં તણાઈ ગયો. પહેલાં તો સ્થાનિક લોકો તો એમની શોધ શોધખોળ કરી આમલેથા ગ્રામના તે જેમ જેમ બધાને ખબર પડી તેમ સ્થાનિક લોકોએ બધા શોધખોળ કરી. પછી સાંજે એસડીઆરએફની ટીમ સાંજે રાતના આવી હતી. એમ તે સાંજે આવી હતી એ ટીમ આવીને બીજા દિવસે એમને પાછું એમને શોધખોળ કરી એ લોકોએ બી. તેમ છતાં હજુ સુધી
કેટલા દિવસ થયા?
આજે પાંચ દિવસ થયા, હજુ પાંચ દિવસ થયા સુધી હજુ સુધી એમનો કોઈ એમ તો હજુ પત્તો લાગ્યો નથી.
હવે કોઈ શોધખોળની કામગીરી?
હમણાં હમણાં કોઈ શોધખોળની કામગીરી ચાલતી નથી અંદર.
જે પાંચ પાંચ દિવસ વીતી જવા છતાં એક આ કેનલમાંથી એક લાપતા બાળક મળી આવેલ નથી અને હવે તેને શોધવા માટેની જે કામગીરી છે એ પણ મોકૂફ કરી દેવામાં આવી છે. આપણે વિશ્વની મહાસત્તા અને વિશ્વની આર્થિક મહાસત્તા બનવાની વાતો કરીએ છીએ, વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, પરંતુ કેનલમાં એક તણાઈ ગયેલા બાળકને પાંચ પાંચ દિવસ થઈ જવા છતાં પણ આપણે શોધી શકતા નથી. તો સ્થાનિક તંત્ર આટલું મોટું તંત્ર છે નર્મદા જિલ્લાનું અને એની પાસે એવી કોઈ વ્યવસ્થા નથી કે કેનલમાં તણાઈ ગયેલા બાળકને શોધી શકે, તો એ તંત્ર માટે પણ શરમજનક છે અને સરકારે પણ આવી વ્યવસ્થાઓ ઊભી કરવી જોઈએ. કારણ કે આ પહેલાં પણ જે પોઈચા જે નર્મદા નદી આવેલી છે ત્યાં પણ લગભગ છ સાત જેટલા લોકો ડૂબી જવાની ઘટનામાં એક બાળકનો ક્યારેય પતો લાગ્યો નથી, તેનું શવ પણ મળ્યું નથી. પરંતુ એ દરિયા એ નદી છે દરિયામાં જઈને ભેગી થાય છે, પરંતુ આ જે કેનલ છે કે એમાં જે સીમિત પાણી છે અને એની પહોળાઈ પણ સીમિત છે, એની ઊંડાઈ પણ સીમિત છે, તેમ છતાં પણ પાંચ પાંચ દિવસ વીતવા છતાં જો આ બાળકને શોધી શકવામાં તંત્ર અસફળ રહે તો ખરેખર શરમજનક છે.